નમસ્કાર. આપણે સૌ ભગવાન ગણેશની કથાઓ સાંભળીને મોટા થયા છીએ, બરાબર ને? પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ કથાઓ માત્ર વાર્તાઓ નથી, પણ એમાં આપણા જીવન માટેના કેટલાય ઊંડા પાઠ છુપાયેલા છે? આજે આપણે એ જ પાઠને સમજવાની કોશિશ કરીશું. જુઓ, ગણેશજીનું નામ લઈએ એટલે તરત જ બે શબ્દો મનમાં આવે છે, વિઘ્નહર્તા અને બુદ્ધિના દેવતા. એટલે જ તો દરેક સારા કામની શરૂઆત એમની પૂજાથી થાય છે. પણ આ બિરુદો પાછળ કયા જીવનના રહસ્યો છુપાયેલા છે, ચાલો એ જોઈએ. અને આ વાત એકદમ સાચી છે. ગણેશજીનું જીવન એ ખાલી વાર્તાઓનો સંગ્રહ નથી, પણ એ તો જાણે જીવન કેવી રીતે જીવવું એ શીખવતો એક જીવંત ગ્રંથ છે. તો ચાલો, આજે આ ગ્રંથના કેટલાક પાના ફેરવીએ. તો તૈયાર છો? આપણે એમના જીવનના ત્રણ એવા ખાસ પ્રસંગોની સફર કરીશું અને એમાંથી મળતા અમૂલ્ય પાઠ આજે પણ આપણા માટે કેટલા ઉપયોગી છે એ સમજીશું. તો આપણો પહેલો પ્રસંગ છે કર્તવ્ય અને સમર્પણ વિશે, જે સીધો ગણેશજીના જન્મ સાથે જ જોડાયેલો છે.
જરા કલ્પના કરો, માતા પાર્વતી એક બાળકનું સર્જન કરે છે અને એને બસ એક જ આદેશ આપે છે, કોઈને પણ અંદર આવવા દેતો નહીં. બાળ ગણેશ માટે તો આ જ પરમ ધર્મ હતો, ભલેને પછી સામે ખુદ ભગવાન શિવ કેમ ના આવી જાય.
પણ પછી જે થયું એ ખૂબ જ નાટકીય હતું. ક્રોધને કારણે એક ગેરસમજ થઈ અને ભગવાન શિવે બાળકનું મસ્તક ધડથી અલગ કરી દીધું. પણ ભૂલ સમજાતા જ એમણે ગજનું મસ્તક લગાવીને ગણેશને નવું જીવન આપ્યું. અને એટલું જ નહીં, એમને પ્રથમ પૂજ્ય અને વિઘ્નહર્તા હોવાનું વરદાન પણ આપ્યું. તો આ આખી ઘટના આપણને શું શીખવે છે? એમાં ચાર મોટા પાઠ છે. પહેલું, કર્તવ્યનિષ્ઠા. બીજું, ક્રોધના કેવા ભયંકર પરિણામો આવી શકે છે. ત્રીજું, ભૂલ સુધારવાની મહાનતા. અને છેલ્લે, કે ગમે તેવા સંકટ પછી પણ એક નવી શરૂઆત શક્ય છે. અને સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ એક જ પ્રસંગ દરેક ઉંમરના લોકોને કંઈક અલગ શીખવે છે. બાળકો માટે વડીલોની આજ્ઞાનું પાલન, યુવાનો માટે પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને વડીલો માટે કોઈપણ પ્રતિક્રિયા આપતા પહેલા સમજદારી રાખવાનો પાઠ. ચાલો, હવે બીજા પ્રસંગ પર જઈએ. આ પ્રસંગ બતાવે છે કે શારીરિક બળ કરતાં બુદ્ધિ કેમ હંમેશા ચડિયાતી હોય છે. વાત એમ હતી કે ગણેશ અને તેમના ભાઈ કાર્તિકેય બંનેમાંથી શ્રેષ્ઠ કોણ એ નક્કી કરવા માટે એક સ્પર્ધા યોજાઈ. શરત એ હતી કે જે કોઈ આખા બ્રહ્માંડની પરિક્રમા સૌથી પહેલા પૂરી કરે એ જીતે.
હવે કાર્તિકેયજી તો પોતાના ઝડપી વાહન મોર પર બેસીને તરત જ નીકળી પડ્યા. પણ ગણેશજી જાણતા હતા કે પોતાના ભારે શરીર અને નાના એવા ઉંદર સાથે તેઓ શારીરિક રીતે આ સ્પર્ધા જીતી જ ન શકે. એટલે એમણે વાપરી બુદ્ધિ.
એમણે જે ઉપાય શોધ્યો એ ખરેખર અદ્ભુત હતો. એમણે શક્તિનો નહીં, પણ શાસ્ત્રોના જ્ઞાનનો ઉપયોગ કર્યો. એમણે કહ્યું કે શાસ્ત્રો મુજબ માતાપિતાના ચરણોમાં જ આખું બ્રહ્માંડ સમાયેલું છે અને બસ એમની પ્રદક્ષિણા કરીને તેઓ આ સ્પર્ધા જીતી ગયા. આ પ્રસંગમાંથી મળતો બોધ એકદમ સ્પષ્ટ છે. બુદ્ધિ હંમેશા શક્તિ પર ભારે પડે છે. તે શીખવે છે કે આપણી પાસે જે પણ સાધનો છે તેનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરવો. અને સૌથી મોટી વાત, માતાપિતાનું સ્થાન સર્વોચ્ચ છે. અને આ પ્રસંગની શીખ પણ દરેક પેઢી માટે કામની છે. બાળકોને શાંતિથી વિચારવાની પ્રેરણા મળે છે, યુવાનોને હાર્ડવર્કની સાથે સ્માર્ટ વર્કનું મહત્વ સમજાય છે અને વડીલોને યાદ અપાવે છે કે સાચી તાકાત તો જ્ઞાન અને અનુભવમાં જ છે. અને હવે આપણે આવી પહોંચ્યા છે ત્રીજા અને અંતિમ પ્રસંગ પર. આ કથા છે જ્ઞાન માટે સમર્પણ અને ત્યાગની. જ્યારે મહર્ષિ વેદવ્યાસને મહાભારત લખવા માટે કોઈ લેખકની જરૂર પડી, ત્યારે ગણેશજી તૈયાર થયા. પણ એમની એક શરત હતી કે લખતી વખતે એમની કલમ એક ક્ષણ માટે પણ રોકાવી ન જોઈએ. અને બન્યું પણ એવું જ. લખતા લખતા એમની કલમ તૂટી ગઈ. પણ ગણેશજી વચનબદ્ધ હતા. એમણે એક ક્ષણ પણ બગાડ્યા વિના પોતાનો એક દાંત તોડી નાખ્યો, એને કલમ બનાવી અને લખવાનું ચાલુ રાખ્યું. જ્ઞાનના આ મહાયજ્ઞને ચાલુ રાખવા માટે આનાથી મોટું ત્યાગ શું હોઈ શકે? અને આ અતુલનીય ત્યાગને કારણે જ દુનિયા આજે એમને એકદંત તરીકે ઓળખે છે. આ માત્ર એક નામ નથી, પણ જ્ઞાન માટેના એમના અસીમ સમર્પણનું જીવંત પ્રતીક છે.
આ પ્રસંગ સીધો જ જ્ઞાન માટેના સમર્પણની વાત કરે છે. એ શીખવે છે કે આપેલા વચનનું પાલન કરવું કેટલું જરૂરી છે અને મુશ્કેલી આવે ત્યારે હાર માનવાને બદલે તરત જ કોઈ ઉપાય શોધી કાઢવો જોઈએ.
આ ત્યાગની કથા પણ દરેક પેઢીને કંઈક શીખવી જાય છે. તે બાળકોને નાની નાની મુશ્કેલીઓથી હાર ન માનવા પ્રેરે છે, યુવાનોને સમજાવે છે કે સફળતા માટે સમર્પણ જરૂરી છે અને વડીલોને સંકટ સમયે ધીરજ રાખવાનો સંદેશ આપે છે. તો આ ત્રણેય પ્રસંગો જોયા પછી આપણે ગણેશજીના જીવનમાંથી કઈ મુખ્ય શીખ લઈ શકીએ? સાર શું છે આ બધી વાતોનો? સાર એકદમ સ્પષ્ટ છે. ત્રણ શાશ્વત સદ્ગુણો. પહેલું, કર્તવ્યનિષ્ઠા, જે આપણને આપણા કામ પર અડગ રાખે છે. બીજું, બુદ્ધિ, જે શારીરિક બળ કરતાં પણ મોટી તાકાત છે. અને ત્રીજું, સમર્પણ, જે આપણને મોટા કાર્યો માટે ત્યાગ કરતા શીખવે છે. આ એવા ગુણો છે જે સમયની સાથે ક્યારેય જૂના નથી થતા. અને અંતે એક પ્રશ્ન આપણે સૌએ પોતાની જાતને પૂછવા જેવો છે. કર્તવ્ય, બુદ્ધિ અને સમર્પણના આ પ્રાચીન પાઠોને આપણે આપણા આધુનિક જીવનના પડકારોનો સામનો કરવા માટે કેવી રીતે અપનાવી શકીએ? આ વિચાર સાથે આજની વાત અહીં પૂરી કરીએ છીએ. આભાર.